ઓફિસર જિંદાબાદ.
તમે આ વિડીયો જોવો કે ન જોવો તો મને કાંઈ વાંધો નથી. લાઈક કરો કે ન કરો મને કાંઈ વાંધો નથી. લટાપટા લટાપટા લટાપટા.
કિંગ કનુ કિંગ કનુ કિંગ કનુ કિંગ. યસ, હાસો છું.
આ આ ચરકટું ભલે મહિના દીનું.
કેટલા માણા મરી ગયા છે આપણે આર્મી વાળા.
હા.
હવે ખાલી આપણે બે જ છીએ. આ ઓલા આતંકવાદી રહ્યા ને અહીંયા કબજો કરવા આવવાના છે.
હા.
મેં વાત સાંભળી હતી, માં પણ ટેલિસ્કોપ પડ્યો છે, એનાથી વાત સાંભળી હતી. એ ત્રણ જણા છે, એકને મારવાની ધમકી દેતા હતા, એમ કહેતા હતા અમે કબજો કરી લેજો, એના કરતા તમે સરેન્ડર કરી નાખો.
કઈ? હા. હા, હું લેવા?
શું કરવાનું? એ મારી નાખવા ને જાલ વિસાવવો પડશે આપણે.
કાંઈ વાંધો નહીં.
હું તને એક વાત કહું, ઓલા ઘાસ નહીં દેખાતો, એમાં બધે બોમ્બ પડ્યા છે, ગોળી બધી પડી છે, એમને ખબર ન પડવી જોઈએ.
હા. હા. હા.
ઓકે ડન.
આપણે જો કેમ કરવું ખબર છે? જો આ રહ્યું ને આ આ રહ્યું, આ આ જો આ લાકડા જેવું રહ્યું ને, આની માથે ઘાસ રાખી દેવા, એની નીચે બોમ્બ રાખી દેવા. આવી તો એની ઉપર જ હાલવાના. આ તી ભેગા પૂરું એમાંય નેક તો જઈશે.
એ બહુ ચાલાક માણા છે, એટલે ચાલાકી કરવી પડશે, નકર નહીં મજા આવે.
જો તમે અહીંયા ઊભા, હું ઘાસ લેતા આવું, મારી બંદૂક પકડો. હાલો, એ આવ્યો જો. અને હે ને આપણે
બહુ બહુ ખૂબ આના ઉપર રાખી દ્યો કમાન્ડો.
પેલા બોમ્બ તો રાખો,
બોમ્બ તો મેં પેલા જ રાખી દીધા છે, આ બધે બોમ્બ તો પડ્યા છે.
એની ઉપર આ રાખી દઉં પાણા.
એ પેલા અહીંયા આવીને હિંચકો ખાશે. થઈ ગયું.
કેટલાનો ટાઈમર લગાવ્યો છે?
એ આવે ને ત્યારે જ ફૂટે, એવો ટાઈમ લગાવ્યો છે.
એટલે ઈ આતંકવાદીને નુકસાન થઈ ગયું.
આપણે ઉભા રહ્યા ને તો ન ફૂટે, ઈ જાય ને ત્યારે જ ફૂટે. મારા પાસે એનો ડિવાઇસ છે, હું ખાલી આમ એક ચાપ દબાય તો બોમ્બ. ઈ બધા અહીંયા આવશે તો ઝાડા થઈ જાહે. પછી ઝાડા પછી કૂતરા આવશે, એમના ઝાડા ચાટી જાહે.
ઈ બધા વાંદરા જેવા છે. જો આ બધા ઝાડ ઉપર બેઠા છે, જો આમ આમ કંઈક બેઠા છે, વાંદરા જેવા છે.
ઈ વાંદરાને તો અમને મગજ શીખાવીશ.
તો આયા હે ને આપણે કુ- કૂતરાનું ગુ રાખ દે આયા. ત્યાં અમે જો આવીને આયા પગ રાખે તી ભેગા પાછળ કૂતરાનું ગુ ચાટી જાય.
સાચી વાત, પછી ઝાડા થઈ જાય. હું એક દવા ખવડાવી દઈશ.
રે હું ગોતતા હું, રે હું ગોતતા હું. આયા પડ્યું તું. હું અહીંથી ચાલ્યો આવું કૂતરાનું ગુ લેવા. લટોપટો લટોપટો લટોપટો.
શું માર્યું તને? ગુ મળી ગયું?
આ રહ્યું કૂતરાનું ગુ, જો તાજે તાજું.
આ હે, લઈ લ્યો લઈ લ્યો, લે રાખીને આર્મી. આ હે ગુ અહીંયા રાખી દેવાનું હે, પછી ખાઈ જાહે.
ઈ ખાઈ જાય તો હું ખુશ છું, મને કઈ વાંધો નથી.
તો ઈ કહું ખાઈ જાહે.
જો આ ઈ કૂતરાનું ગુ ચાટી જશે. આમ જો અહીંયા આવ્યો, કૂતરો પડ્યો.
અહીંયા તો ગુ તો પાડ્યું, જો તારા પગ પાસે છે, નકઈ ઝાડા થઈ જાય.
હા, ઈ બધા ગુ ચાટી.
ઓય વાંદરા, બાર બેઠ ઉતરો.
હાલો ઉતરી બસ.
હા, ઉતરો.
બસ.
આર્મી વાળાને ખતમ કરવાનો છે.
મને એવું ન આવડે.
તો હું ઝાડા કરાવી દેવાનો હો.
હાલો, કાંઈ વાંધો જરા પેલા જે કરાવી દઈએ.
હા હા, કાંઈ વાંધો નહીં. હાલો જાય.
હાલો કૂતરા.
બે પુત્રા.
હાલો એસ ઉતરો. હાલો.
નકર આપને મારી મારી આપણું લીટું કાઢ
ઉતરો ઉતરો શેઠ.
હા, ઉતરો ઉતરો.
નાખ.
હલો હલો, ઉતરો ઉતરો. જો તો ખરા છે, પડી ગયા હો કાંટામાં.
હાલો હાલો, ગોટો ક્યાં હે?
કે આર્મીની બોર્ડર.
આર્મી બોર્ડ.
હા હા, મેં ચાલો હાલો.
હાલો હાલો.
પાછો ધ્યાન રાખજો એલા.
આર્મી વાળા ક્યાં ગયા? હા, કા પડ્યું જો.
કાંટો.
આયડું અહીંયા હેઠે. પછી અહીંયા ક્યાં છે? ગોટો ગોટો.
બોલો કાઢ.
હા, એ જો ગોટો જલ્દી ગોટો.
આર્મી વાળાને આવી છે મારી.
કાકા બુખાડિયા.
ए तुमने बकरा की लैंडिंग खा ली क्या?
मैं तो खा गया.
લે લેટ કે
क्या मनीषा लगा लेते हैं।
तेरे ज्ञान के भूले भूले के गया.
तो आर्मी वाले सर फटूस थे।
हाँ
પચીસ इसकी अभी जाल बिछाते इधर
हाँ हाँ।
जो देखो
हम આપણે બધું.
કોઈ ગયા ઓલા એ મારે ગોળી માર દો.
મારી માં માર.
હા, ખુલ્લામાં મારજે, ભડાકો થઈ જાય.
ઓલો વટલો લાલ ચોલી ચુંદડી હે ને, એને મારું એને
હા, મારા ખુલ્લામાં એને ખુલ્લામાં.
ગોળી આને ભૂખ એમ કરું તો હમણાં મરી જાય જો.
આ લે ફિલ્મ લાગી ગઈ. ઓહો.
હજી તો મારો
कितना बोला?
ક્યાં ખુલ્લામાં ખુલ્લામાં ખુલ્લામાં
એ રોજ રોજ
મોડા
ઓય હાકા ઈ મારો મારો મારો.
આ ગોળી મારી લીધી, ગોળી મારી લીધી કોકે ઉપર જો.
बिल्कुल हाँ करो जल्दी।
બડી બડી શેઠ સાહેબ બડે
આને માસ મારાને મારું ખુલામાં.
एड़ी ये देखो देखो ये ये दा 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 दा।
બડે બડે કે બેડી
આ મને જો મને ખુલ્લામાં ગોળી મારી. ઓ ઝાડા થઈ ગયા.
હવે રે માથા પર ગોળી મારું, ઉભા રહ્યો.
આ આ ઉપર ઉપર આ માઈક.
હાલો કોનો મરી ગયો. આ આપણે સો સો પૈસા આપશો પગારમાં કાપી કાપી કાકા એવો હતો. હાલો મરી ગયો. આ બધા હા હા વાહ કેવો હે બેઠો તો ખુશી મોજ કરીને બેઠો તો.
આ શાક રોટલી આપને બનાવવા દેતો તો ક્યાં ક્યાંથી આવી ગયો આવો? આજે હજી આને મારી નાખું એવો મન થાય આને.
હાલે મરની ખુશી હાલે જલ્દી જલ્દી જલ્દી.
રેવા દે, મરી ગયો આમ તો. આપણે શું કામ, આપણે તો જિંદા.
દાટો નો ક્યાં ને દાટો નો ક્યાં
ભલે પડ્યો, આપણે અહીંથી ફરાર થઈ જાય કે આપણે આમ ઉડી જઈએ ટીચિયા.
કૂતરા ખાઈ જાય એ બો.
હમ. ઓ બીજો આદમી મળી ગયો. હાલ. જી મારે. જવાન મને નીચે ઉતાર. મને નીચે.
આ મને ખુલ્લામાં ગોળી લાગી. તમે કયો મને ઉતારો, કાંઈ વાંધો નહીં. ઓલા બધા ભડવીના મરી ગયા હે.
એ એને મોઢા ઉપર બકરાને લીંબુ રાખી દઉં.
હવે પૈ બકરા લીધું નહીં, પેલા એના ગીતામાં પૈસા કાઢ લઉં.
આ રહ્યું જો બકરાને લીંબુ.
આ તો લુકેલા છે, લુકેલા છે.
આ રહ્યું જો બકરાને લીંબુ. તમે ખાવું હે તો તમે ખાવું હોય તો હાલો. જો આ લાલ માસ વાળાને ખવડાવી દો.
આમાં તો આને તો હશે પૈસા.
જો કરા આ કરા આ આ ખાઈ ગયો.
આ લુખી લાશ નીકળ્યા, આ બધે લુખી લાશ નીકળ્યા છે. એટલે તમે આવો આવે ને તો એને મારીને મારીને ભગાડી દેજો. લુખી લાશ નીકળ્યા, ઝાડા થઈ ગયા છે.
બહુ લટો બટો લટો બટો કરતા હતા કા? કા બહુ લટો બટો કરતા હતા કા? થઈ ગયું ને? શાંતિ રાખો. કાળિયા વાવા ઢોળા જાવો ગમે ત્યાં.
ત્રણે ત્રણ કાળિયા. મજા આવી ને? હુલુ લુલુ હુલુ લુલુ લુલુ હુલુ લુલુ હુલુ લુલુ લુલુ. વળી ના તમને હજી કુલામાં ગોળી મારીશ.
કા અને મારું
કુલામાં
શું?
બે અંડા ફોન નાખો. બહુ મને બહુ કુલામાં ગોળી મારી. પૈસા નહીં, લુખી લાશ. આ લુખી લાશ ક્યાંથી ક્યાંથી હૈલા આવે?
એ આપણે આપણા ચોર નથી, આપણે બોર્ડર વાળા હી.
આઈ હું ભૂલી ગયો તો ઝાડા કરાવવાના હતા. બહુ બહુ ઝાડા કર્યા અમારા, બહુ ઝાડા કરાયા.
આ વળી
આવું બોલે પેલા ટીકડી કરાવી દઈ પછી. હાલો, આ ઝાડા કરાવી વાળી ટીકડી કરાવી દઈશ. હમ હમ, હમ, કરાવી દીધી.
આ ઊભા થઈ જા, આ વિડિયો પૂરો થઈ ગયો.
આ હવે તમને ઝાડા થઈ ગયા, મેં તો સાચી દવા કરાવી દીધી. હાલો, ઊભો થાવ, વિડીયો પૂરો થઈ ગયો. હાલો, વિડીયો ડી એન્ડ થઈ ગયું છે.
ડબલ્યુ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.